આ ઉપરનું જે પણ ઓલું દેખાય છે ને ઉપરનું એ બધું ખાઈ ગયા છે. હાવજ અહીંયા બહુ આવે છે એટલે થોડી ઘણી ધ્યાન રાખવી પડે છે. હજી મહાદેવની એટલી કૃપા છે કે આ પોઠિયો એનો જીવતો રહી ગયો તો બહુ સારું કહેવાય. એટલે તો હાલો YouTube ફેમિલી, કેમ છો બધા મજામાં? ને હું પણ આજ મજામાં છું, તમે પણ મજામાં જ હશો. ને મજામાં ન હોય તો ટેકડી પી આવો અને મજામાં થઈ જાઓ દુકાનેથી લઈને. તો આજ આપનો વ્લોગ છે અને જોવાનો છે, બહુ મજા આવશે, તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો દોસ્તો અમારે બંનેનો ફોન આવ્યો ને અહીંયા જાય છે. આજ પરેશભાઈ પણ આપણી હારે નથી ને અહીંયા એ એનો કપા વીણે છે, તો અહીંયા જોવા જવાનું છે. તો ફોન આવ્યો તો હું સાગરભાઈ જાય છે. હાલો દોસ્તો, આપણે અહીંયા પોગી ગયા છે જ્યાં માસીને કપા વીણે છે અહીંયા. તો માસી કપા વીણે છે, અત્યારમાં ટાઈટ હોય છે એમને, મને થોડીક ઓછી હોય છે. માસી જોવો હાવ ગુંડલું વળી ગયા છે. અહીંયા નીતિશભાઈ કપા વીણે છે, આ બાજુ દાદા કપા વીણે છે, એ આ બાજુ અમારા બંને વાત કરે છે ફોનમાં, આ બાજુ અમારા મોટા બેન વીણે છે.
મારે એલા ઉતાવળ હતી, માં કલર હકીકત કલરની ઉતાવળ હતી, એટલે મેં કીધું મને એક દી મેં કીધું આવો ને બધા બે દી તમારે વીણાઈ જાય.
તો આ અમારા બંનેનો કપા છે, જોઈ શકો છો તમે એમનો. હાવ અત્યારે તો સુકાઈ ગયો છે, હાવ હાવ તો આટલો છે અહીંથી આટલો.
બે દી માં ન થઈ જાય.
સૂરજ ભગવાન પણ નીકળી ગયા છે એટલે બધાને good morning. મને થોડી થોડી ઠંડી વાય છે એવું લાગે છે.
બનાવ્યું હતું.
આ શર્ટ મેં આજ ગોપાલભાઈનું પહેર્યું છે, ફાટલું તૂટલું,
રાખ્યું તો કઈ આમ લઈ જવા.
વાંધો નહીં તો હાલશે. નાહી નાખશું પછી થોડાક લાઇટ બાઇટ આવે એટલે મોટર બોટર ચાલુ કરી. તો દોસ્તો આપણે કપા વીણો થોડોક અને દસ વાગી ગયા તો શા બનાવી. હવે શા બનાવીને જવાનું છે આપણે વાડીએ. તો જોવા અહીંયા અમારા બનાવીએ શા બનાવી છે ને બધા પીવા મળ્યા છે, દાદાને સાગરભાઈને મોટા બેનને બનાવીને. આપણે માસીને થોડીક તબિયત પાણી ખરાબ થઈ ગયા છે.
હાલે ચા પીવા ટટી લાગી ગઈ.
અહીં નીતેશભાઈ શા નથી પીતા એટલે એ નથી આવ્યા.
નીતા
તો હવે શા પીને જાઉં છું વાડીએ, તો મળીએ આપણે વાડીએ.
ભલે.
ફાઇનલી દોસ્તો આપણે વાડીએ પોગી ગયા છીએ ને વાડીએ આવ્યો ને ડાયરેક્ટ લીમડાવાળું ગરમ પાણી કરવી દઈ, ઊનું કરવા મેકી દઈ અને ફ્રેશ થઈ જાય નાહી ધોઈને હારા. તો લીમડાવાળું પાણી ગરમ કરવા મેકવાનું છે, તો આપણે પહેલાં તું ચૂલો જગવાનો છે અને પછી લીમડામાં ગરમ કરવાનું છે પાણી, એટલે જેથી કરીને ખજવાળ ન આવે ને સારું રહે. એટલા માટે લીમડાવાળું પાણી ગરમ કરી. તો અહીંયા આવીને ડાયરેક્ટ પહેલાં ગયો મોટર ચાલુ કરો, મોટર ચાલુ કરી પાણી ભર્યું અને પાણી ગરમ કર્યું. તો જોજો આપણો વીડિયો, નહીં નાખીએ આપણે.
દોસ્તો આપણે ફાઇનલી આપણે નાહી નાખ્યા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ થોડાક, નાહી ધોઈને હવે જઈએ છીએ આપણે શેણા જોવા અને એક જમવા બેસવું છે એટલે મૂળો લેવા જાઉં છું, સ્પેશિયલ મૂળો લેવા માટે. તો હર હર શેણાઈ જોવાતા જાય ને મૂળો લેવાઈ જાય ને બધું થઈ જાય કામ એક સાથે, એક કાંકરે બે ચિકાર. તો ફાઇનલી નાહી નાખું છું ને હવે પાછો ફોન આવ્યો સારો કે બપોર પછી દાડી આવજે તું. અરે દોસ્તો હું તો હાવ પરેશાન થઈ ગયો છું, મારે તો બીજું કાંઈ નથી, કામ કામ ને કામ નકરું, કામ કામ ને કામ જ કરું છું હું તો. પણ વાંધો નહીં, હાલો ને તો આપણે છતાં જોઈ લેવું, જવાય તો જાવું, નકર કાંઈ નહીં. તો આપણા શીણા તો હવે ફૂલ પાકી ગયા છે એવું લાગે મને, ફૂલ એટલે ફૂલ. જો હું શીણા એ પોગી ગયો છું તો બતાવું ઊભા રહ્યો. તો ફાઇનલી જોવો દોસ્તો આપણા શીણા ફૂલ પાકી ગયા છે, હવે ડાયરેક્ટ પાક આવી ગયો. હું તમને બતાવી દઉં પોપટોમાં, જુઓ પોપટો ડાયરેક્ટ ફીટો પડી ગયો, એક હાથે પડી ગયો. બરાબર, જો પોપટામાં બધા મોટા મોટા દાણા થઈ ગયા, થઈ ગયા ને મોટા મોટા ડાયરેક્ટ. હવે ડાયરેક્ટ આને સુકાવાની વાર છે બસ. અડધા તો ફાઇનલી સુકાઈ ગયા છે, હવે અડધા સુકાવાની વાર છે, પણ વાંધો નહીં હાલ છે એ તો. હવે તો હવે એક મૂળો ગોતીને હવે હું જાય ઘરે ને હવે જમી બમીને બે વાગે એટલે જાય. ફાઇનલી દોસ્ત આપણે જમી લીધું ને માસી આવી, દાદા ને માસીને વહી આવ્યા છે, સાગરભાઈની નથી આવ્યા હજી, અહીંયા છે, કપા વીણાઈ ગયો પૂરો. અને માસી જોવો ડાયરેક્ટ કુંડી સાફ કરે છે, કારણ કે પાણી ભરવાનું છે તો કુંડી સાફ કરે છે, તો જોઈ શકો છો. માસી અંદર પડતા નહીં, નકર માસી અંદર પડી જાય ને તો મારે બહાર કાઢવા જોઈએ. દાદા જો
આપડા આવ્યો ને આવ્યો છે. મોટા રાખે.
કોટલા. તો દોસ્તો માસી કુંડી સાફ કરે છે ને પાણી ભરી લઈ, પછી જો જવાય તો જવાનું છે, નકર નથી જવાનું આજ કામે.
હમ.
શું કેવું દાદા, જવાય બપોર પછી? હે દાદા, બપોર પછી જવાય?
હમ. નો જવાય તો જવાય, ન જવાય તો ન જવાય.
જવાય તો જવાય, ન જવાય તો ન જવાય. આપણે ભરી લીધી છે ડાયરેક્ટ ઓલી ટાંકી ભરી લીધી છે. દાદા મોટર ચાલુ કરવા ગયા હતા, દાદા આવીને પાણી પીવે છે, મોટર ચાલુ કરવા ગયા હતા. તો મેં બાંધી લીધી છે સોટલી. તો કેવી લાગે તમને સોટલી કોમેન્ટમાં જણાવજો. મને તો સારી નથી લાગતી, પણ તમને કેવી લાગે એ જરૂર જણાવજો આપણી સોટલી.
વાંધો નહીં. જો આ દાદાના સીણા કેવા મસ્ત થઈ ગયા, તો કેવા મસ્ત કાંઈ દેખાતું, પાળા ઢકાઈ ગયા. તો આ અમારું રહેવાનું ઘર. તો હાલો દોસ્તો, હું બસી ગયો. તમને આગળ બતાવું કેવી રીતે બસી ગયો. બે વાગી ગયા છે ફાઇનલી, બે વાગી ગયા છે, બે વાગી ગયા ને પરેશભાઈની બધા વી આવ્યા. તો ના નેદાઈ ગયું, મારે જવાનું હતું પણ નેદાઈ ગયું. જો ગોપાલભાઈ તો પાછળ પાછળ જાય જ છે. તો પરેશભાઈ વી આવ્યા છે. પરેશભાઈ શું કરે છે? પરેશભાઈ જો ઘરમાં આવીને ડાયરેક્ટ ફોન જ જોવા મળ્યા છે. આપણા ઘરમાં ડાયરેક્ટ જો આવી કરીને તરત જ ફોન જોવા મળ્યા છે. કાંઈ સપોર્ટ બોપોર્ટ કાંઈ આપ્યું નહીં. જો
ફોન કાંઈ સારો નથી ને જેવો તેવો છે એટલે ગુમડા રાખીએ. અત્યારે થોડી ગમતી મંદી હાલે છે ને આ ફોન તમે જોઈ શકો છો, આનો કોમ્બો વી ગયેલો છે તો પણ હું ઘૂમડું છું. તમે સપોર્ટ આપો મને અને ફોલોવર વધારી ગયો તો હું ફોન લઈ શકું.
આ તો સબસ્ક્રાઈબ થોડીક વધારી ગયો તો અમારે બીજો આઈફોન લાવવાનો છે, આઈફોન. તો આ જો મારા ભાઈનો ફોન છે ફાઇનલી હાવ એટલે હાવ તૂટી ફૂટી ગયો છે, હાવ કોમ્બો બોમ્બો વયો ગયો તોય આમાં આપણા વિડીયો જોવે છે ને સપોર્ટ આપે છે. તો બધા વી હું ગયો નથી નેદવા, તો હું બસી હા તો હું બસી ગયો છું.
તમે પણ સપોર્ટ આપો
ફાઇનલી સાગરભાઈ ની પણ આવી ગયા છે. જો હાથમાં એકના હાથમાં ધોકો છે, એ બતતા બતતા આવ્યો.
ને બાતા બાતા આવ્યા છે.
જો બીજા હાથમાં એ ખણિયું લઈને આવ્યો. જો કે એવું ખણિયું લઈને આવ્યો, આપણે ઓલી તુર કાઢી ને એમાંથી. તો અહીંયા બધા બેસી ગયા છે તો ખાટલે. તો નીતેશભાઈ હાથ હાથમાં તો હજી છે, મેકતા તો નથી. જો દાંત જ
એને બાંધવાનો સરો છે.
એલા રેવા તો દે.
બાઢવાનો સર વધારે થાય. શું કેવું પરેશભાઈ તમારું?
હા, બાંધવાનો સરો છે. અને આ બાંધતા હોય ને મસ્તી કરતા હોય એવું કરતા અમારે હેલા છોકરા છે જવાન.
ઓલો ઓલો ખૂટ્યો માર્યો ના કોણ કે હાવજ નતા.
જો
જો આ જોને ઓલું ઝખડે જોને.
હાવ જે ખોટીઓ માર્યો એના ફોટા જોઈ શકો તમે.
આમ જો તમે જોશો ને ખાવાનું નહીં ભાવે તમને કઈ.
આમ જુઓ ફાઇનલી ઉભા રહો.
આ જીવતા ઓલું ઓલું ન આવે ઉપર એવડું ખાઈ ગયા ને આમ જો ઉભો રે, આમ જો ઓલું ખાઈ ગયા.
હાવ જે ખોટીઓ માર્યો આપણે અહીંયા ગામમાં.
જીવતો ખૂટ્યો છે તારે એકને જોવું છે.
ઉભા ભલા ભાઈ જો ફાઇનલી અમને દેખાડું. જો ભાઈ ઉભા રહો એક મિનિટ બતાવું તમને.
આમ જો ઉબલું ખાઈને જઈ જાય બોલી જીવતો ખૂટ્યો ઉબલું ખાઈને ઓલું રહળ કે શું કે
જીવ તો ખોટ્યો છે ઉપરનું ઓલો શું કહેવાય ઉપરનું ઓલા આપણે મને નામ ન બતાવતું, કોઈટ ખાઈ ગયા.
સમજો કોઈટ આવે ખાઈ ગઈ
હું તમને બતાવું, ઉભા રહો ભાઈ, હું યુટ્યુબરને પેલા બતાવી દઉં મારા ફ્રેન્ડોને.
ઓલી પડી આમ.
તો
આમાં હું સકા
હમ
તો ફાઇનલી તમે જોઈ શકો છો, જો આ ઓઝરી પીડી છે.
તે કાકા શું હાલે? ઓહ તમે ભૂલાઈ ગયા નીતા શું હાલે ભલા?
અને શું છે પરેશભાઈ આમાં કંઈ બતાતું નથી મને.
એટલે આયા ભાઈ છોકરી કરીને કરી નાખી
અહીંયા ઓઝરી પડી છે
જો અહીંયા
કોક ને જોતા.
અને કાઢી નાખ્યું છે.
કાઢી નાખ્યું છે ફાઇનલી, બધું ખાઈ જ ગયા.
કોને હા કોને આવડા એ કોને
એનો બચ્ચો હતો એને પેટમાં એવું લાગે છે મને.
બીજો વિડીયો તમને બતાવું.
ના ના એલા ઈ આમાં વાળા દીધી મને.
અહીં
જો આ
કોણ કોણ
તું વાંચી ગયો
જોઈ શકો તમે,
ઉપરની
આવે
હતો કોણ કોણ હતો કોણ હતો કોણ
ઓલી પોઈન્ટ ખાઈ ગયા છે. હરખું ઊભા રહો, હરખું બતાવી જો તો તમને.
તમને વીડિયો
જો
નંબર આયા દીધા હતા ને હું તો
મેકી દેવું.
જો આ ઉપરનું જે પણ ઓલું દેખાય
વાંચી વાત તો કર્યા કર.
કોણ લાય તો મંદર
એટલે ઈ નથી ખબર મને.
છે ને ઉપરનું એ બધું ખાઈ ગયા છે.
ઓલો છે
કોણ હતો?
હાવ જ અહીંયા બહુ આવે છે એટલે થોડી ઘણી ધ્યાન રાખવી પડે છે.
આ સુનીલ. હું નંબર દેતો
હજી મહાદેવની એટલી કૃપા છે કે આ પોઠિયો એનો જીવતો રહી ગયો, તો બહુ સારું કહેવાય. એટલે તો એ ફાઇનલી જોવાઈ ગયા હતા ને હું નહોતો ગયો મારે, કારણ કે નાવા બાવાનું હતું ને કામ હતું થોડુંક. તો એ ત્યાંથી કપા વીણીને ડાયરેક્ટ ત્યાં ગયા હતા, તો હાવજ આવી ગયા અને એનું ઉપરનું ઓલું ખાઈ ગયા. તો બહુ બીકવાળું છે અહીંયા, તો એવું તો હાલ્યા જ કરે, પણ આપણે કોઈ દી બીતા નથી હાવજથી, આપણે ધ્યાન રાખીએ ભગવાનને માતાજી. તો આપણો વીડિયો જોજો દોસ્તો. એક વાત તો એ આપણે બસી ગયા હતા, અને બીજી વાત એ કે હવે દાદાની નાખે છે એના ઘઉંમાં શીણામાં ખાતર, સોરી ઘઉંમાં નહીં શીણામાં ખાતર. તો જો આપણે સંજયની બનાવીને આવ્યા છે બધાય, તો ખાતર નાખવા મળ્યા છે નીતેશભાઈને સાગરભાઈને. બાકી બીજા બધા જો મારા દાદાની થેલી બનાવશે ખાતર નાખવાની. તો જો આ નાખે છે ખાતર બ બાટી એમ ઘા. જો તો બધા ખાતર નાખે છે અને હું અહીંયા બ્લોગ બનાવું છું. તો આપણો બ્લોગ જોજો ને સપોર્ટ કરો, બસ એ જ મારી વિનંતી છે, સપોર્ટ કરો મતલબમાં. તો જો હાલો દોસ્તો, આપણે ખાતર બાતર બધું નખાઈ ગયું છે અને હાવ નવરા થઈ ગયા છે. અને બસ આપણો આજનો વ્લોગ એટલો જ હતો, દસ બાર મિનિટનો થઈ ગયો છે. પૂરો જોયો ને પૂરો જોયો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો પરેશભાઈ તમારું શું કહેવાનું છે?
હા દોસ્તો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ભૂલતા.